પતી જાય ને અને પાછું સોમાવું એ આવે છે. ના હોય તો છે ને અમે બળદે બળદે હોય ને તો શું ગોવા જવું છે આજ તો. પણ હું થોડું ઓછું વાપરું છું કે એટલે પાછું એક જણા કોકને હંગાત ભેટો થાય તો લઈ જવું તો કોમ થાય ને કે પાછું મારે ઓછું વપરાય છે એટલે પાછું અવળું થઈ જાય.
હા, તમરાભાઈ, તે શાનના હેતર ખાલી કરો છો, આમ પાછા હોભળતા તો છે નહીં પાછા તો.
હું કીધું એટલે શું નીકળ્યા હતા?
હું નીકળ્યો તો આટલા સુધી જ આવ્યો તો કીધું આરે તમરો ભાઈ શું કરું છું, આરે જવા દે, હેતર બેતર ખાલી કરે કે ના કરે હોય તો શું કરે.
વડનગર જતા હતા?
વડનગર નતો જતો, આટલા સુધી જ જતો તો.
હા,
આટલા સુધી આવ્યો તો.
એટલે વિનગર બીનગર જવાના નહીં પાછું.
અરે આ તો ભલા આદમી બેરા છે હમું જાય આવા બધા.
હું કઉ છું.
શું છે બોલો?
હોભળા કા?
ઓહો, હું તો હોભળું છું, તઈ નહીં હોભળતા પણ.
ઓ પાછા ને કા આપણને પાછું છે ને બોલ્યા પાછું જબરું આવડે. લો હોભળો.
હા બોલો બોલો, હું હોભળું છું.
મારા આ હેતર છે કે એટલે આ ગોડીને પાછું મેં કીધું નાખી દઉં બધું, આરે આગું કઈ નાખું અને પાછું આમાં હેળવું પડશે કે પાછું.
ઓવા. તે હેળી નાખો કે તે મારે હેળવાનું છે?
હા,
હેળી નાખો કે મારે હેળવાનું છે તે તમારે હેળવાનું છે?
એમ નહીં, ગોડી તો નાખું પણ ના ગોડાય રે.
હું ગોડી તો નાખો, ગોડી નાખો તો ગોડી નાખો, નાખો કોઈ નહીં.
હું બોલ્યા?
તમારે જે કરવું એ કરો.
આમ હોભળો કે એટલે મારા વેવાઈના ઈ જવાન છે, બે બળધા લેવાના છે.
હેળો તારે હોભળતા તો શું ને ઈશારા કરવા પડશે.
એટલે તૈયાર?
હેળો. હેળો.
હેડો તાને હું આ મેલતો આવું.
One eternity later.
આપડા તો કઉ છું બાજરી ખરા ને વહેલી છે, પણ આ બાજરી શાણ વટા હે.
એટલે ઝાર આરે ઝાર એટલે શાને પેલી એ થાય એમ કયો છો?
આ ઝાડ દેખાય છે, ઝાડ દેખાય છે.
ઝાર જ શકતાનું છે તાવ દેખાય તમને.
ઓના તો કોનો કુકડો પાડી જશે ને દેખાતું એને એવું સામ પૂરતું પાછું.
ઝાર જો કન છેવી ફાલી છે.
અલ્યા ભાઈ બાજરી છે.
ઝાર નહીં,
આવી ઝાડ હોય છે, જોઈ છે?
તમે તને હજી ભાળી જ નહીં.
અમે તો જોઈ છે, તમે નહીં પાડી.
મારા પાસે કોણનું છે ને મશીન ખરાબ છે એટલે થોડું આમ જોરથી બોલજો.
આ પેલા રેલ્લા કેટલા લેવાના છે?
બળધ્યા
રેલ્લા
બળધ્યા રેલા નહીં બળધ્યા.
રેલ્લા એ રેલ્લા તાન રેલ્લા
એને બળધ્યા કહેવાય, બળધ્યા.
એવું છે?
ઓવે
તે કેટલા લેવાના છે? બે કે ચાર?
બે.
ચાર લઈ લે કે હું તો કદી કેમ ગાતી હેડ.
10 નહીં લેવાના મારે, 10 કરવા છે. એને ઘેર લાઈન હોય હોય મારે પૂરું થતું નહીં, નિવન શોધી પાછું પૂરું કરવું.
હવે તો ફટોફટ પટી જાય, હેતરમાં હેડવાનું હોય તો કેમ ગાતી હેડી જોઈ બધું.
પણ 10 તો ના લવાય ભલામણ, તમે પછી વાત કરો છો.
અરે 10 નહીં કે તો ચાર કહું છું, હો ભળો રાખો કહું.
પણ પેલા આગો જો કે
ઓહો, તો પાણી વાળેલો હોય તો.
કુતે ભાઈ નહીં.
ઓહો વેવાઈ આવો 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 વેવાઈ.
આ તો તમારે વહી આવતા નહીં, અમે તો ઓળખતા નહીં.
આવો.
એટલે અરે આમ ગાળો દીશે એટલે મને કોઈ આમ આવતી પછી હાથ બે આમ કરીને ગાળો દેવાય.
હો ભણવાન તો રાખ પેલા, હો ભણવાન તો રાખ.
હું શું વપરાશ પાછું ઓવન ન કહે?
હોવા બે હું તો કહું મેલા છે કોનો નહીં.
અમારા વેવાઈ તો ના મેલા, તમે મેલો કે
ના કોનો નહીં મેલા તો કોક હોભળવા નહીં રાખી.
તે શું હેડ્યા છો તારે?
હું બોલ્યો છે અરે આ ગાળો શેમ આવી દીધી કેજો તમે.
અલ્યા ગાળો નહીં દેતા તે ઓમ કરે છે.
એટલે પાછું હંગાત આપવાનું મેલવાનું એ.
તે હું તો ઘેર જતો રહું પછી તાણે.
શું હેડ્યા છો ઓવન લઈને તારે?
બળદ્યા હો ગવા આયા છે ને આ ટણો સળા રસ્તામાં આયા છે ભાઈ, ઘેર જતો રહું ને હું તો પછી.
મશીન નહીં લાયા?
હું કીધું
મશીન નહીં લાયા? મશીન પેલું કેનાલ પર મેલવાનું કીધું.
મશીન એ રે તો રિપેરિંગ માં મેલ્યું છે.
હા, કોને ભરાવાનું? કોને ભરાવાનું?
કોને ભરાવાનું કયો?
તને કોને જ પર આંખ થોડું મોઢા પર આવવાનું.
રિપેરિંગ માં મેલી છે.
લહળો તમે કોને ભરાવાનું કયો કે તાણ? હું તો કહું પેલું કેનાલ પર મેલશે મશીન.
તે ચોકન વાળી બળદા લેવા જો છો તમે?
અરે કે તમારા અમારા વેવાઈ ના જવું શકી બળજે બળજે એ બાજુ હોય તો જોઈ.
જે સાજી નીકળજો છો
ઈ મંગા પાણી નહીં જવાનું. હું કામ કરો છો તમે?
ઈ શિયા મંગો પાછું વળી પાછા
તમે જજો, હું આવું છું પછી, મારે આપવું નહીં કારણ કે
હળજી હેડજી તઈ.
પાછા
મારે માથું ચડશે પછી.
અરે માં
અને પાછા ગાળો દેવાનો શીરાખો ઓન કહી દે ના અરે ગાળો દે દે કરીશ.
તમે સમજાવતા સમજાવતા લઈ જજો.
હેડવાન કર, હેડવાન કર બેરા. અરે મારું મગજ પકવી નાખી છે.
હું કીધું
અરે કંટાળો આવો ને હંગાતી જો પાછું.
હવે આયો છું ને આયો છું, શું કરે તાણા?
જવાનું કરો, જવાનું પાછા.
અલે ઓન ના પાડે નકામાં હગો થાય છે એટલે કોઈ બોલતો નહીં.
અલ્યા નહીં ગાળો દેતા તને.
ગાળો દીસ પાછા. એટલે સુવા પડવાની એટલે ગાળો દેવાની એવું શું તું આ
અલ્યા ગાળો નહીં દેતા, હું કામ આમ કરે છે તું?
તાનું કીધી રે
હેડવાન કરો હાલ. બળજે પહાડ પેલા હેડો જો બળજે હોય કણે. આગળ આવજો આવા ટાટા પગે શાંત હેડ હેડ કરશો છી.
અમુક ગેળ પણ આવી જાય એટલે હેડવું પડે એવું, નકા આવડું થઈ જાય પાછું. તમે કોઈ એટલે એ એ
આમ નહીં જવાનું.
આમાં સંપલ ખાઓ એ બાજુ છો જવાન છે.
ઓમ
હોભળવા તો રાખતો નહીં પાછો.
ઓમ જોયું નહીં એટલે ઓમ ફરી જા નહીં, વાત કરો છો તે.
થજે મોર થયો તાણે.
તો પછી તાને હું કા સાઈડ કાપો છો?
મોય મોય ટાવર આવી જાય છે, મોય મોય આવતું એ નહીં પાછો હોવાનો તો.
હું કીધું?
કશું નહીં કીધું.
ઓ પાછા તમે ગાળો ના દેતા પેલો ગોળી.
ના હોય તો અમે પેલા ઉત્તે ભાઈ આયા નહીં.
એ એ
એ ઓહો, આવો આવો
હા, બે ભાઈ તો નર્વસ હોય એવું લાગે છે.
આવો આવો, બેહો.
આવો.
અરે જેમ મને આવું ના પાડે કે કે
બે હો.
કહું છું બેહો બેહો, ના નહીં પાડતો.
જોજો આરે વાત લોબા કરી દે મને ના પાડે છે.
એ તો હું સમજાવું છું.
આવું કરાય પણ વેવાઈ અંગાજ.
શાંતિ રાખો કે હું એ પછી બે હો એમ કહું છું.
ઓહો
હોભળતા તો છે ને, તો કેટલું સમજાવવું પડે છે.
કીધું બેહો એમ કેતો હતો.
જોજો હજી તો કહે જ છે પાછા.
બે હેલા બોલ્યા ગણ કોને ઈશારો કરવો પડે છે તાણે.
તમે શું બે તમે શું બે એમ પકડી લાયા છો?
પણ એ તમારા વેવાઈ કે
જેશાભાઈ એનો બખાડો થાય છે.
ઓહો, ઉત્તે ભાઈ આવો ને જરા.
વેવાઈ આય, બેરીઓ વેવાઈ આય છે.
ઓવા,
ટાવર વગર ના વેવાઈ છે.
ઘણા દાડે ભૂલા પડ્યા લાગે છે. આવો આવો.
આયા જોવા કહું આમાં આ ગાળો દેવા આવી જાય છે.
અરે આ મૂર્ખા ગાળો નહીં દેતો, નકમણા એક લાફો મેલ્યો ને હમણાં હાથ તો ઢાક ખુલી જાય તારા.
લો,
જોજો હજી તો એ
તમે બોલ્યા કન બેસજો.
આવડું ને આવડું હોપડું છે.
ગાળો નહીં દેતા એ તો કીધા આવો એમ કે છે.
આયા અમે તો યુવાન ગોળી ગાળો દેવા માંડ્યા છે.
અચ્છા મોમ બોલે છે.
ટાવર ચો હું
મોશ બેઠી હતી મુઢા ઉપર.
જોજો પાછા આઈએ છે તો મેલું છે જોજો.
એવું છે?
અલ્યા પેલી ભમરી બેઠી હતી હોય કણે હોભળતો તો છે નહીં.
તો એ આવા વેવૈયો છો કણ હો ઘોસો તાને બેરીઓ આપું છું, હોભળતો તો છે નહીં.
ઉતે ભાઈ હું એ કંટાળી ગયો છું, આવ્યો છે શાણ જઈને વાત કરો કે
કોક કરો રસ્તો.
આ લોબા હાથ કરી કરી રૂકી જાય રે.
એમ કે તું જતો રહે એમ કે છે ઉપર.
પાણી બોણી તો મંગાવો આયા છે મહેમાન, તે એ બે રાશે કોઈ આતો નહીં.
હું કઉ છું
ખરી વાત છે.
તાણે
થોડી વાર લમડા કૂટવા દો કે તશો થાય એટલે માગશે.
પોહન તો પોણી બે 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 રાશે.
ગાભા લોટો વર્તાય મગજની દવા છે આ તો.
હા તમારે તો એ વાત પાછા જોરથી જોરથી. આ તો હું તો હેતરમાં કોમ કરતો તો હોભળી ગયો, કીધું કેમ બખાડા થઈ, લાવજે જવા દેજે.
લ્યો
લ્યો
હું તો કઈ વાયતર કર્યું લાગતું નહીં.
ઘઉં
અલ્યા મૂર્ખા, તારે ઉનાળામાં ઘઉં ના હોય બાપાને બતાવ્યું છે.
કીધું શેમ આયા તા?
અમે હું કી જાય રે?
મારે તો મગજ પાકી જોવાના આમાં નવો આમાં તો એ સમજાવો આમ.
ઓય શેમાં આયા તા ઓય?
આવું કહે જ હોય છે, કોઈ સમજણ નહીં પડતી આમ.
આમ પોડોઈસ કાવ પહાડ નક.
કીધું ઓય શેમાં આયા તા?
ઓહો, એ તો પેલું લા બધા લેવાના હતા કે એટલે.
કાનપુરમાં હડતાલ પડેલી છે પાછી.
હવે
કરતા નહીં, આખે આખા કોનપુર જતા રહેલા છે.
એવું છે?
ઓવે, કશું કશું સંભળાતું નહીં.
હાલો કે કોનોમાં લાકડો મળે.
જેસાજી પાછું આપણો કમ્પ્લીટ વપરાયો પાછું.
હા, એ તો ખબર છે તમને સંભળાય છે.
ઓવે, હવે ખબર છે.
આ હોભળી એવું ને એવું.
અરે તમારાથી કોણ પાછા મારા છે ને આમ કમ્પ્લીટ વાપરું પેલા એના ગોળી.
આ તો સારું.
હા, તો મને ખબર ને તારું એવું ને ખબર છે તો એ હોભળો તો છે એવું.
હા, તો એ છે રીતે હોય હંગાતી વેવાઈના હંગાતી તો એ રોસો એ જ ખબર પડતી નહીં.
આ તો જોરેથી પકડી લાયા. હું એવાના ઘેર આયા તો કે હળો બે મહિના આવી જઉં મારા.
ખાવાનું બનાવું કા?
હું કીધા જી પાછા ઓમ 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 કીસે. અરે જોવો કે હજી તો કોઈ કેવું નહીં મારે, ઓમ ઓમ કરે જ હોય છે.
ખાવાનું બનાવવાનું છે કિસે?
ઓવે ઓવે એકા ઓવે ઓવે.
તો બે હોભર કે તને પેલા તો કહું છું.
તાણે
હજી તો જોવા કે હજી તો હાથ ઓમ ઓમ કરે જ હોય.
પણ કોનમાં છે આટલે બોલવું પડે
કીધું ખાહો કે પછી એમ જતા રહો.
એમ.
ઓવે, એ તો તારે શું બીજા તો જતા રહું.
ઉતે ભાઈ
લમડાવું બે એમાં હાલ ઢાક ખુલી જશે, વળી ફરક પડતો હોય તો.
તમે ના હો તો આમાં આવજો.
હા,
ઓહો, પાહન બેસજો જરા.
ખાવાય નહીં ઉભા રહે હમણાં હાલ તો.
આ તો નક્કી ના કહેવાય, આપણા હાથે જ લખ્યો હોય તો થઈ જાય પાછું કમ્પ્લીટ.
ઓહો ઓહો, આ તો જહ નહીં, તમે આખે આખા જહના આલો ને તો કશું થાય એવું નહીં. ફિક્કર પહેલાથી જતો રહેલો છે.
એવું છે? તે ના હોય તો નવો બંધ થઈ જશે કે.
હા, બે વનને કોનો કોનો મેકીને ફિક્કર કાઢી દે.
હા, એ વાત સાચી છે,
ઓ મેલો ને થઈ થઈ તે બાર સંભળાય.
એ વાત સાચી છે.
તો પેલો સાઉન્ડ કા કરતો એમ. અરે હું વાતો કરે છે?
તમારી વાતો નહીં કરતા
હા,
એ તો યુવાની વાતો કરે છે.
કેમ આયા હતા તે?
હું કીસે જી પાછા
હવે આટલું કોનમાં બોલું છું તો હો પડતા નહીં.
તમે હંગાતી લઈને આવ્યા છો, તમે કયો શું કેવું? અમે તો કંટાળી ગયા.
એ રાય મને અંગાતી લઈને આયા છે
ઓમ વાપરજો. હવે પેલી વાત કરવાન કરો ખેડો પછી.
બળદેવ વાળી.
ઓવા તને બીજી છીએ
હા, એ તો તાર વેવાઈ બળદિયા લેવા બદલા આયા છે હોગવા.
બસ જરા હુતે ભાઈ પાંચ લઈ જાઓ.
એટલે કે સિવાય બળદિયા મળે તો કે આબુ છે કે
હુતે ભાઈ પહાડ છે.
ગજાળો
ઓવા લે હળો બતાવું. એ ભાઈ બેજો, બે જણા હોય બેહો.
હા, લઈ જાઓ હુતે ભાઈ,
હા લઈ જાઓ.
લે હળો.
જો.
આ બાજુ હેડો, આ બાજુ છે, આ બાજુ બધે આવી જોવા છે ને.
ગજાળો.
ઓવા લે જો હોય સાપરા ઓઠો હેડો ને, એ સાપરા ઓઠો બોધ્યો છે.
સંભળાય છે?
મારે કોઈ આવું કરવાનું પછી.
સંભળાણું?
ઓહો, હમણાં થોડું થોડું હો. થોડું થોડું.
નાટક કરતા હતા.
નાટક નતો કરતો, થોડું થોડું હોપળવાનું.
હજી સંભળાવું છે વધારે, કમ્પ્લીટ થઈ જશે હમણાં હાલ.
ના ના, એ તો અમુક રાગ રાખતા હોય તો દવા કરે એટલે.
આયા છે તાર ના હોય તડકાના ખોટું મગજ સડાવું છે. લે હડો આમ હેડો મોર
પાછું પાછું ટાવર જાય છે લાગે છો.
જત જાય છે હનુ, જાય છે હનુ, જાય છે હનુ, ટાવર ટાવર હનુ જાય છે. લે હેડ આમ, હેડ આમ.
આઈ ગયું, આઈ ગયું.
આ તો પેલા અમારા ભાઈ પડતા જ એટલો બોલતો નતો, તો હવે પાછા ઈ જઈને બોલતા ના પાછા.
એ તો નહીં બોલું.
એમ ધક્કો મારો છો.
પોતે ભાઈ હું દવા કરી આયા કીધું?
કરી દીધી, હવે બોલા ખાલી જો.
બતાવે બળદ્યા.
બધું બતાવી છે.
જીજાજી, મજામાં તો છો કે?
ભાઈ હો.
બેહો.
બે અહીંયા લ્યો કે શું ના છે?
હા હા, જબરદસ્ત ગુગરા જેવું હોપળું છે આમ તો.
પણ હારું ઓવે દવા હારી કરી હો.
કેવી દવા કરી હતી એવી
કયો તો ખરા.
જબરી દવા કરી.
નાખી.
શિકાર પેલા જન્મનો ડોક્ટર તો નતા.
કેતા હી.
કેવું બોલો જો તો ખરા, હોપળું કેવું?
કમ્પ્લીટ આવી ગયું ટાવર.
ભાઈ, મને તો કે દવા શી કરીએ.
તમારે કરવી હોય તો એ કેજો પાછા.
હું તો વાપરું છું હું
ઓવા પાછા.
મને લાગે 100% તમારે લાલ લાલ છે એમ લાગે છે ગાલ બાલ બધું.
એટલે દવા સોપડી હતી.
એવું છે?
ઓવા.
હાથે ચોપી લાગે દવા.
હાથેથી જ સોપડવી પડે કતા ને.
આમાં ના દેખાય છે, દેખાય છે?
ના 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 હોય તો બસ ચાલો પે લઈને જોય.
બળજ્યા તો વેલા વેચી માર્યા હતા, ખબર નહીં?
વળી શાણે વેચી મારે બળદ્યા તમે?
તાને શું હતું, પેલા ઉનાળામાં નતા રમી ગયા?
ઓ વાહ, જુગાર રમી ગયા તા બરજોનો.
પૈસા
આ જુગારમાં જુગારમાં તો ઘણા જિંદગી ગુમ થઈ જાય છે. આ જુગાર હજી મુકતા નહીં.
તો કોક દાડો હોય, રોજ ચો રમવા જવું પડે. ઓમ તો બંધ જ છે, પૈસા આવે એટલે ચાલુ, પૈસા પટી જાય એટલે બંધ.
અમારો ફેરે આગળ નહીં જતું રે બધું.
કશું ના જાય.
એટલા માં દોથી વાય તું.
તમાર દોથી નહીં ભાઈ, પણ ભાઈ પૈસા નહીં આલ લે તમને.
મારા નહીં લેવા, હું તે બનાવો ડાયરેક્ટ.
હાર તે લાવો, કાલ બધા મેકી જોઈ.
એવાના સીઝન આવે છે કે એટલે હેળવા બદલામાં બળદ્યા હું નીકળ્યા છે.
જેઠાભાઈ કયો કે પૈસા આલો એ તો કાલ.
પૈસા આલતા જાઓ.
પૈસા અમે પૈસા ચોથી લાવા, હાલ તો ઘેર મેલીને આવ્યો છું.
તને હો લઈને નીકળ્યા છો તમે એમાં.
એ છેવા માણસ છો ભલા આદમી, પૈસા વગર છે મળે બળદ્યા?
અરે ભલા મોણા માં કીધું ભાઈ બે હાથ હું કામ એ ખોટી ટેન્શન.
કોઈ વાંધો નહીં, પૈસા પસારજો, લઈ જજો બધા.
આ તમારે વેવાઈ હોભળ્યું છે, મારે કોક કેવું પડે હમણાં પાછું.
તમે આવશો નહીં?
આલશું આલશું, લઈ જજો તાર.
ઓવા પાછા એમ તો નક આમ તો પાછા એ ભાઈ હારા પાછા હો પાછા.
હારા છે.
એમ તો દિલ ના પાછા, આમ તો પાછા ભોળા.
ઓહો, તમે દવા થઈ ગઈ હોય આ એટલે નહીં.
દવા થઈ જાય ને બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
પાછું હોબળે ના તો બોલાવજો, ઈકણ આવો એમ હું પાછો.
ના ના, આમ તો કમ્પ્લીટ.
જો આમ તો કીધું કમ્પ્લીટ.
અમારા ઉત્તરભાઈ ડોક્ટર છે, મારા જોણકાર છે.
આમાં શું ખબર હતી તમારા ભાઈ ડોક્ટર છે એવું?
તમે કોઈ તકલીફ છે?
આમાં તો કોઈ વાત તકલીફ નહીં.
હા, તો હોય તો કદાચ પાછો મોકલું કરી વાર.
કહી દેજો પાછા તકલીફ હોય તો.
હા.
આપણને કોઈ તકલીફ નહીં.
તો થઈ જાય તમારી
જો એવું
એ
દવા ભેગી.
કોઈ દર્દી
હે ભાઈ,
હા,
હતા શું
કોનાની કોનાની ઠોસી છે.
શું વાત કરો છો?
ઓવા સર્વે કરતા હતા તારના, બીજું કોઈ નતું.
હા, બઘા પાડતા હોય કે?
બોગા હું પાડે કે આ તો તમારી શરમ ના લીધા, કીધું ઓઠ લઈ જવા દો, પછી બીજી વાત છે.
આ બરાબર કર્યું છે, નકા પાછો તાવડા કરે એમ વળી જત આપડે.
થઈ ગયા કે ઉઘરા જેવા
હા, ના હોય તો ફરતિયા લઈ જતો, મને તો રીસ હતી.
ના આવે હવે તો લાય લાય બળે છે.
હા, તે તો ઉત્તેભાઈ બોલાવે છે, જો છો સાપરા ખરા.
ના, અમે નહીં જાઉં, તમારા બુએ હેડો, હું લઈ જાઉં.
બળદા બતાવ બીજા છે કોઈને
બધા જો છો ઉત્તેભાઈ અંગાથી.
જો કે જોઈ આવો તાણે.
હેડો તાને જોતા આવજો.
જો ઉત્તેભાઈ બતી આવો.
લે હળો તાણે.
જો અને તમે અંગાત હેડો એટલે તમને સારી
હા, આવજો.
ના મારે નહીં આવું હવે તો તાર વેવન બે દાણા બેહીએ વખતે.
ખબર પડે. તમે તાણ કોઈ બેહો ઓકે.
હા, ઉતે જોજે.
એ ભાઈ,
પછી કેટલું આગું છે?
આ પેલા હોમાં દેખાય જો, દેખાય છે?
ઓવો ઓવો વસી ટીલ્લું છે પાછું.
હા, અને પાછા શેકડો વગર ના છે.
પણ હું કઉ છું તમને ખબર છે,
હા, જણા તો નહીં પડે કે?
આમાં આવડા છે જ્યાં જ પડે છે.
હા, જે સી એ સી
તને જોજો, જ્યાં ડકુળો ડકુળો છે ચાલતો અમે હેળવાનું નહીં ને થી.
નહીં ચાલે તો પછી તય ના હોય તો કાલ બાલ આવજો તો આપણે જવું. વહેલા આવ્યા હોત તો ના જોત.
પણ અમે થોડું પેલી બીમારી હતી કે
હા, જે કશો વાંધો નહીં, કાલે આવજો. હંગાથી આવ્યો, બીજું તો શું કહું,
એટલે બાળમાં શું છે બીજા?
આપણે જવું હોગવા.
ઓહો, એમાં તો કોઈ અમારે કોઈ બીજા નહીં પેલી એ થવાનું.
ના ના, તો અમારા ઘેર તો થોડા તને બોધી રાખ્યા હોય તે તમને આલી દઈએ કયો.
હવે બધી રાખતા હોય તો સારું નહીં.
પણ અમે વેપાર નહીં કરતા હવે ભાઈ, શેમ આમ કરો છો?
પણ બે ભાઈ તો મને એમ કહેતા હતા કે અમારા અરે ભાઈ કમ્પ્લીટ વેપાર કરે છે.
એવાનો શું ખબર પડે? ઘર મેલી છે ખહું તો ખબર હોય કે.
કેમ અમે દોઢ ફૂટ્યું પાછું કોઈ મારા કહેવું નહીં, મારી ગોટની જ કરતું હતું આમ.
બંધ બંધ થો પાછા, બંધ થો. અમારા ભાઈ છે જેવા તેવા ઇનામાં કે કે નહીં કરો, નકમણો વળગાડ્યો પાછા.
એટલે તમારા ભાઈ તમારા પાસે વિરોધ તો હક આમ શ્યામ.
કશો વિરોધ નહીં તાને.
અરે બધાનું હોય છે ને,
અમારા ભાઈને જેમ તેમ બોલ, જેમ તેમ બોલે, જેમ તેમ બોલે છે, જેમ તેમ બોલે છે, જેમ તેમ બોલે છે, ખબર નહીં પડતી.
એટલે પછી તમે મને મારો છો, એટલે પછી મને હું કમામ જશો. અલે આમાં ઉડાળી મેલે ઉડાળી.
તમારે જેવા તો કેટલાય જાય, કેટલાય આયા.
ઓમ
તો હેડો પાછા અમારે જીસા ભાઈ પહાડ.
અમે એ કેટલું આગું છે.
એ તો કોઈ આખું નહીં, હેડો.
ના હોય તો પેલા બોલાઈ દેવરાવો છો ભાઈ.
પણ હેડો કે સા પાણી કરીને જજો.
લેજો આજે તમે તો મેલ મેલ કરો છો, પાછું કેવું તમે તો વેવાઈને મારો છો.
ના મેલે ભલા આદમી, તઈ તમારા બોલવાનો ઠેકોણો રાખતા નહીં પછી.
એ તો નેનપણથી જ મારા છે ને.
પાછા કહેતા ના માજી જાભાઈને, નકા વળી પાછા મને ઠપકો આલશી.
અલ્યા નેનપણથી જ મારા તો એવું છે, એટલે મારા કોઈ કેવું નહીં, હગો થો છો એટલે.
હવે ખોટી પાછા ખોટી તમારી આબરૂ ના જાય એટલે પાછા કશું કહેતા ના.
ઓ એ વાત સાચી પાછી તમારી હો.
પાછા ના હોય તો કાલ આવી જજો, બળદ જોવા જવું આપડે.
કો વાંધો નહીં.
ના હોય તો આપડે બે જઈએ, તઈ પેલો લાવતા ના હો.
ઓ પાછા એ રે આંગા તાશી તે મારું અડધું અળદ મગજ ખાઈ જાય છે.
ના ના, આપડે બે જ જવું, તઈ શું કા ટેન્શન લેશો?
પાછા વાસમાં આયેલા જ મનકી કેરી રસ પીવડાવો, આમ કોઈ મોઢા મેલવાના પૈસા ને કેરી રસ છતી પાય.
લેડો, કોઈ પીવો નહીં રસ બસ.
પાછા કી મને કેરી રસ પાવો છતી લાવો હોય.
તમે અમે તાને જિંદગીમાં શું કર્યું છે? કશું કર્યું નહીં તમે.
અને તમે શું કર્યું છે તાણે?
અમે તો શેઠું કર્યું છે, અમે કરીએ એવું તો તઈ ના કરી શકો. હું વાત કરો છો?
અને અમારા વેવાઈને કોઈ કરી શક નહીં કરી કોઈ?
તમારે હું પૂછવું કરી બેહો.
મોસો એવડો લાયા છે ને કોઈ કેવું નહીં રાડ્યો. આવડું એક મોસો લાયા છે બે હવાન છો.
બે હો તો
ભાઈ બસ ના બે બે
હા બોલો. લે હું તો હોય બે હું છું ભોય.
બેહો કે તમે.
કેમ કોઈ બે હાથ ભાઈ તું
તાણ ઈ બે કોઈ બે મહેમાન ને બેહારવા પડે કે
બધો ગમ્યો
શું કરીને આયા?
ના પાડે છે કે જેણો આ તો ડેટકો છે. મેં કી જે છે એ છે ભાઈ, હું કેવું
તે ગામનો
એવડો ચાલતો હે અમે તો હેતરમાં છે ચાલે બાપડો મરી જાય પછી.
ના
એટલે તારે તાણે શેવડા ઊંચો લેવો છે બધા તાણે.
અલ્યા આમ કોઈ મારે કેવું નહીં, બધા હોય ને તો મોટા ને મોટા આવાજ હોવું.
કે તો અમારા ગામમાં બે આખલા છે, લઈ જવા છે, મોટા મોટા છે.
આખલા કરો હોય ખોટો પાટો મેલ
ના હોય તો પછી આવજો કાલ બાર અને ચા પાણી કરીએ, રોટલા બનાવીએ, ખાવા હોય તો
શું કેવું ભાઈ? હો
ખવડાવ પાછા બીજું કોઈ ના ખવડાવો. આમ થાપો બાપો મેલો ના કરતા રે તો ખાધી છે.
હા, તને કાલ આવજો હળો તન.
કાલ આવજો હો.
હા
એટલે તમે નહીં આવો પાછા, આમ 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 નહીં કરો
હા, વાંધો નહીં, આપશી હળો
પાછા આમ આમ કરે છે સેવા છે.
હા, હેડો.
કશો વાંધો નહીં. હા લ્યા તાણે જીયા બે હો.
એ હા હા.
અને પાછું આ પેલું હોભળ તો બંધ થઈ જાય તો આવજો પાછા, મારા પાસે દવા હાલે.
એ તો આમ પતી ગયું, આમ કોઈ ના આવે.
ઓવા પાછા.